અંતિમ પ્રકરણ, જે ભાવાત્મક અને ચોંકાવતા ખુલાસાઓ સાથે ભરી દીધેલું છે. તમારું ધૈર્ય અને રસ માટે આભાર. પ્રકરણ 4, જ્યાં ભવિષ્ય પણ ભૂતકાળને જુએ છે. દર્શન એ રાતે ઊંઘ્યો નહીં. ફાઇલની લાઇનમાં જે લખેલું હતું એને પૃષ્ઠો પરથી દર્દ ટપકી રહ્યું હતું. સ્વારા ફાઉન્ડેશને માત્ર આરોહી માટે નવું જીવન નહોતું બનાવ્યું, એના જૂના અસ્તિત્વને જાણબૂજીને ડિલીટ કરી નાખ્યું હતું. અને એ પણ એના ભાઈ દ્વારા, પોતાની બહેન માટે. ભાવાત્મક જોડાણોને જોખમી માનવામાં આવ્યા હતા. એને સમજાતું હતું કે આરોહીનું જીવન ભયભર્યું હતું, પણ એને આ રીતે નક્કી કરવાનો હક તેના પ્રેમનો ન હતો, તે દર્શનનો હતો. અને એ બંને વચ્ચે એવું કંઈ નહોતું કે જે ડિલીટ થઈ જાય. અગાઉના દિવસે દર્શને એ દસ્તાવેજોની કોપી કાઢી. બીજા દિવસે નમ્રતા ઓફિસમાં આવી ત્યારે એની સામે દર્શન ઊભો રહ્યો. એની હાથમાં એ જ ફાઇલ હતી. હવે એ એની સામે એને પોતાને જ બતાવવાનો ઈરાદો હતો. આ છે તું, તારું સાચું અસ્તિત્વ. એ વાત સ્વારાએ છુપાવી. તારો ભાઈ એ જે સમજ્યો એ જ એણે કર્યું. પણ તું હજી પણ આરોહી છે. હું જાણું છું કે તું હજી પણ મને ઓળખે છે. નમ્રતાના હાથથી ફાઇલ પડી ગઈ. એ ધબકતી આંખે બોલી, તારે કેમ જોઈએ છે આ બધું પાછું? હું તો આમ શાંતિથી રહી રહી છું. આમ શાંતિથી? દર્શન અવાજ ઊંચો થયો. ક્યાં શાંતિ છે એમાં? કે તને તારા જ નામથી ડર લાગે છે? તું જીવી રહી છે, પણ ક્યાંય જીવતી નથી. તું તો સ્વારાની પરફેક્ટ પ્રોડક્ટ બની ગઈ છે. ભૂતકાળ વગરની, ભૂલ વિના જીવતી, તૂટેલી યાદ વગર શાંતિ શોધતી. એના શબ્દો વીજળી જેવા હતા. નમ્રતા ચૂપ રહી. બીજા દિવસે નમ્રતા દર્શનને મળવા સ્વારાના બગીચામાં ગઈ. શાંત વાતાવરણ, પક્ષીઓના કલબલ, એક ક્ષણ માટે બધું સ્થિર લાગ્યું. એ ધીમેથી બોલી, મારું ભવિષ્ય સાચું નહીં બને ત્યાં સુધી હું મારી ભૂલ સ્વીકારી ન શકું. તું જો હતો જે મારું હું બચાવવા લાગ્યો ગયો. હું ફરીથી આરોહી બનીશ, તારી સાથે. એને દર્શનનો હાથ પકડ્યો અને પહેલીવાર એ આંખોમાં ફરીથી પહેલો દિવસ દેખાયો. અંતિમ વાક્ય, ક્લાઇમેક્સ. 6 મહિના પછી દર્શન અને આરોહી એક નાના ગામડામાં એક નવી સંસ્થા શરૂ કરે છે, પ્રતિછાયા, જ્યાં ચહેરાઓનું પાછું પોતપોતાનું નામ મળે. અને એ જૂની ડાયરીના છેલ્લા પાના પર હવે લખાયું, તારે પાછું આવવું પડ્યું, કારણ કે અહીં હજી પણ પ્રેમ જીવતો હતો. સમાપ્ત.